Mahisagar એલસીબીએ ભુવાલ ગામની સીમમાં ચાલતા જુગારના અડ્ડા ઉપર દરોડા પાડીને ત્રણ જુગારીઓને ઝડપી પાડ્યા હતા.
Mahisagar L C B police inspector C C ખાટાણીને બાતમી મળી હતી કે લુણાવાડા તાલુકાના ભુવાલ ગામની સીમમાં શ્રાવણીયો જુગાર ખેલાઈ રહ્યો છે. આ અંગેની બાતમી મળતા પોલીસ ઇન્સ્પેક્ટર સીસી ખટાણા અને એએસઆઈ દુધાભાઈ, પોલીસ કોન્સ્ટેબલ કીર્તિપાલસિંહ સહિતનો સ્ટાફ ભુવાલ ગામની સીમમાં શ્રાવણિયા જુગાર રમતા અડ્ડા પર દરોડો પાડી ત્રણ જુગારીયાઓ રાજુ વાડીલાલ ભોઈ, હિરેન અંબાલાલ પટેલ, તેજસકુમાર ધીરુભાઈ પટેલ આ ત્રણેય આરોપી તેમજ દાવ પર મૂકેલ છ હજાર આઠસો સિત્તેર તેમજ અંગ ઝડતીના ઓગણપચાસો અને ત્રણ મોબાઈલ તેમજ પાંચ મોટરસાયકલ સહિત કુલ રૂપિયા એક લાખથી વધુના મુદ્દામાલ સાથે આ ત્રણેય જુગારીઓને ઝડપી પાડ્યા હતા, જ્યારે અન્ય જુગારીઓ ભાગી છૂટ્યા હતા. આ તમામ ઉપર જુગારધારાની કલમનો ગુનો નોંધી ભાગી ગયેલા આરોપીઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. ઇકબાલ શેખનો report, S nine news, Mahisagar.